બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે ગંભીર બની રહેલી ભૂગર્ભ જળની સમસ્યાને પહોંચી વળવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની સાથે સાથે એશિયાની સૌથી મોટી બનાસ ડેરી પણ સક્રિય બની છે.
બનાસ ડેરી છેલ્લા ઘણા સમયથી જળસંચયના વિવિધ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે મોરિયા મેડિકલ કોલેજ ખાતે બનાસ જળ શક્તિ અભિયાન અંતર્ગત એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીને ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે જિલ્લાના મોટી સંખ્યામાં ખેડૂતો અને સહકારી આગેવાનોએ પણ ભાગ લીધો હતો. બેઠકનો મુખ્ય ઉદ્દેશ જિલ્લામાં વધુને વધુ જળ સંચયના કામો થાય અને ભૂગર્ભ જળના સ્તરને ઊંચું લાવવાના પ્રયાસોને વધુ વેગ મળે તે અંગે ચર્ચા કરવાનો હતો. ઉપસ્થિત તમામ લોકોએ એકસૂર જળ સંચયના કામોને સક્રિયપણે જોડવાનો સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે બનાસકાંઠા માટે જળ સંચય હવે અત્યંત જરૂરી બની ગયું છે.
જળ અભિયાન એ લોક અભિયાન બને, પ્રજાનું અભિયાન બને તો તેમાં સારું પરિણામ આવી શકે. અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે કેચ the water, પાણીને પકડી અને એને જમીન જમીનમાં ઉતારવા માટેનું જે અભિયાન હાથ ઉપર લીધું છે, અને સિંચાઈ મંત્રી ભારત સરકારના માન્ય પાટીલ સાહેબ, એમણે પણ આ કામને આગળ લઈ જવા માટે હાથ કામ અભિયાન લીધું છે. આ વખતે રાજ્ય સરકારે, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, જેમણે ઘણી બધી એવી યોજનાઓ મૂકી છે કે જે વરસાદનું પાણી એને જમીનમાં ઉતારી શકાય, તો ભારત સરકાર અને રાજ્ય સરકાર બંને પાણીને જમીનમાં વરસાદી પાણીને ઉતારવા માટેનું એક આવડી મોટી મદદ કરતી હોય તો પ્રજા તરીકે આપણે બધા ભેગા મળીને આ કામને પોતે ઉપાડી લઈએ. એટલા માટે આજે બહુ મોટી સંખ્યામાં બનાસવાસીઓ એકત્ર થયા છે, સંકલ્પિત બન્યા છે કે ગામે ગામની ગામ સમિતિ બનાવી, તાલુકા કક્ષાએ પણ ટીમ બનાવી અને ખેતરનું પાણી ખેતરની અંદર જ રહે, ગામનું પાણી હોય તો એને પણ મકાનનું પાણીને પણ જમીનમાં ઉતારવાનું કામ કરીએ, તલાવ ઊંડા કરીએ, ટ્યુબવેલ બંધ પડ્યા છે તો એને રિચાર્જ કરીએ, ફરી મોટા ઊંડા તલાવ કરવાનું કામ કરીએ અને વરસાદનું પાણી રણમાં વહી ન જાય એના માટે બધા ભેગા મળીને આ કામ કરીએ. અને પંદરેક વર્ષ જો કામ આ કરીએ તો ભૂગર્ભ ભૂગર્ભના જળ જે નીચે ખાલી થઈ ગયા છે ફરી એને રિચાર્જ કરવાનું કામ પુનઃ કરી શકાય.
જિલ્લામાં જળ સંચયના અનેક કામો ચાલી રહ્યા છે અને તેને વધુ સઘન બનાવવાની જરૂર છે. જિલ્લાના ખેડૂતોને પણ જળ સંચયના મહત્વને સમજાવ્યું હતું. ખેડૂત મેઘરાજભાઈ પટેલે જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ઘણા સમયથી પોતાના ગામમાં જળ સંચય માટે કામગીરી કરી રહ્યા છે. અન્ય એક ખેડૂત રૂપસીભાઈ પટેલે તેમના વિસ્તારના ધારાસભ્ય દ્વારા કરવામાં આવેલી જળ સંચયના પ્રયાસોની પ્રશંસા કરી હતી.
આજે મોરિયા ખાતે જે ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને અમારા ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ એક વિઝનરી નેતા તરીકે જે આપણું પાણી ખૂબ ઊંડું જઈ રહ્યું છે એની ચિંતા કરી અને બેઠક બોલાવી હતી. આ બેઠકની અંદર લગભગ જિલ્લામાંથી છસોથી સાતસો માણસો હાજર હતા અને બધા માણસોએ ભેગા થઈ અને ગામે ગામ સમિતિ બનાવી અને બધા માણસોએ એક સંકલ્પ લીધો છે કે આપણા ગામનું પાણી આપણા ગામમાં રહે, આપણી સીમનું પાણી આપણી સીમમાં રહે. એ રીતે જો અગાઉ પણ આ જે આજે કર્યું એવી જો મિટિંગો કરી અને ભવિષ્યમાં પણ ચિંતા કરી હોત તો આજે જે હજાર ફૂટ જે પાણી ઊંડો ગયા છે એ ઊંડા ના જોત, પણ હજી જાગ્યા ત્યાંથી સવાર જે માન્ય અધ્યક્ષ શ્રી સાહેબે સંકલ્પ લેવડાવ્યો છે એ સંકલ્પ સાકાર થાય અને ગામડામાં ખૂબ જ પાણી ઝડપથી તળ ઊંચો આવે એવી બધાએ સાહેબને વિનંતી કરી છે. તો એ વિનંતી બધાએ સ્વીકારી લીધી છે અને પાણીનો ખૂબ જ પ્રશ્ન છે એ હલ થઈ જશે.
આજે મોરિયા ખાતે આપણે મેડિકલ કોલેજમાં જલશક્તિ અભિયાન માટે જે સરકાર દ્વારા, સહકાર દ્વારા, પાર્ટી દ્વારા બધા સાથે મળી અને એક અભિયાન અત્યારે ઉપાડ્યું છે કે સમગ્ર બનાસકાંઠાની અંદર જે પાણીના તળ ભૂગર્ભમાં ખૂબ ઊંડે જતા રહ્યા છે, તો એ પાણીના તળ કેવી રીતના ઉપર આવે એની વિચારણા કરી ગામે ગામ બધા જ લોકો સાથે મળી અને ગામ સમિતિ બનાવી અને આ કામને પૂર ઝડપે ઉપાડીએ તો આવનારા દસ વર્ષની અંદર ફરી આપણો બનાસકાંઠા હરિયાળો બને એ માટેની માનનીય અધ્યક્ષશ્રીએ જે સૂચના આપી, સાથે સાથે ખૂબ ઝુંબેશ એવી આદરી કે આ જો નહીં કરીએ તો આપણો બનાસકાંઠા બિલકુલ સૂકો ભંડ થઈ જશે. આપણે સૌ જાણીએ છીએ કે દસ વર્ષ અગાઉ પાણી હતા, જે અત્યારે બિલકુલ પાણી ખલાસ થઈ ગયા છે, સિંચાઈ માટે પાણી નથી. આ સંજોગોની અંદર જો સિંચાઈ અને પીવાનું પાણી રાખવું છે તો વરસાદનું પાણી ભૂગર્ભમાં ઉતારવું જ પડશે. છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે નાના પાયે બધા કામ કરતા હતા, પરંતુ આજે છેક કેન્દ્ર સુધી આ વાત પહોંચી છે. આપણું કેન્દ્રીય મંત્રાલય, જળ મંત્રાલય હોય, ગુજરાત સરકાર હોય, માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબ હોય, સૌએ આ વાત ઉપાડી છે. એ માટે અમે સૌ એક ગર્વની લાગણી અનુભવીએ છીએ અને આવનારો સમય આપણા માટે ખૂબ સારો હશે જો કામ કરીશું તો. સૌને પણ વિનંતી કરીએ, સૌ સાથે મળીને કામ કરીએ.
બનાસકાંઠા જિલ્લો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, પરંતુ ભૂગર્ભ જળના સ્તર નીચે જઈ રહ્યા હોવાથી ખેડૂતો માટે આ એક ગંભીર સમસ્યા બની છે. ત્યારે ગામનું પાણી ગામમાં રહે અને વરસાદી પાણીનો મહત્તમ ઉપયોગ થાય તેવા ઉદ્દેશ સાથે બનાસ ડેરી દ્વારા તળાવો ખોદવાનું અને અન્ય જળ સંચયના કાર્યો કરવામાં આવી રહ્યા છે. આ બેઠક દ્વારા જળ સંચયના આ પ્રયાસોને વધુ મજબૂતી મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.